અરે સોમલા મારજો મારજો.
દો દો દો
અરે આ મહાદેવ, આ કેમ તો હરીને આવું છે રે?
મરી નાખ્યા.
બધાને હેકું છે યાર.
એટલે હું ભાતન
અરે પણ મારો તો છે, મન માનવા છે ને.
એટલે હું મારી નાખ્યું એ તો કે ભમરા ઉડ્યા છે તે પણ એ કહો છો યાર તમે.
એટલે ભમરા ના હોય તમે ભાતો નહીં યાર.
બાબલા છે ભાઈ.
ના આવજો નાખ્યો.
એ હાપતા યાર, તમારો મગજ છે કે નહીં?
અરે પણ જો બોલ્યા તાને એ જે
જે તમારો ઘેરે રાલનું વગરે રાલ
હા
ભમરા,
એ બોલ બોલ તમે બોલ.
દબો ભાડા
મારે ભમરા તો મોત લાગી ગયું તું.
લ્યો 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 લ્યો.
અરે હું મોટલા મારું મોટલા તમે લાવી તું યાર.
અરે અરે પણ તમે એમે મને નાખાય છો તમે ભમરા વગર.
હું એમને નાશાવ છું તો ચોકન દેખાય છે ભમરો
અરે તમે કે તમે બહુ વતાડા કે ત્રણ માં છું.
એટલે દારૂબા ખેમજી,
તે નહીં માં હેડો છું મત નહીં.
અરે એના પર ભમરા હતા.
એટલે ખેમજી, એટલે પાયા
પારવાનું કરે કીધું તું? હું પારવાનું કીધું તું.
ભમરો
નહીં હર બાદની ઉડાડ્યા, કોને ઉડાડ્યા?
તારે
આ ઓનો ઓનો છે, ઓનો ઓનો છે, બધા આમ જે આ લઈ લઈને આવે છે બધું નાટક.
તારે
અચ્છા હું નહીં આજે કોઈ ભમરો કે ભમરી છે તાનવારી.
એટલે કોકની પથારી ફેરી નાખશો ત્યાં તમે.
અરે તમે મારી પાછળ મને મારી નાખો તમે.
હું મારી નાખો ત્યાં તમે જ કે પાય હું જ કે પાયો છું.
એટલે ડમરુભા, એટલે કોનો ભમરો પેજો કોનો ભમરો હોય યાર.
હા, અરે ભમરો પાઈ ગયો છે ને.
અરે ભમરો,
ઓહો ડમરુભા, ઓહો
અરે મારે કોનમાં જ. અરે પણ અરે એ અરે મારી એટલે મારી નાખો છે.
એ ડમરુભા, તાન
અરે ભમરો કાઢું છું યાર.
ભમરો કયો? આ તો આ તો બધા આ તો ઉપર રીવાળો છે તમે અમારી.
ભમરા ના કરતા સીમ ભમરા ના કરતા સીમ તો કોઈ.
ના, એટલે ભમરો કાઢું છું યાર,
ભમરો પણ લાફા ને ભમરો કાઢવાનો.
તો તમે કાઢો.
અમે કાઢવા કોણના લાકડા જ કાઢવા અને મારે ભાઈ વર્યા છે.
અરે યાર હું યાર તમે મારી પથારી ફેરી નાખી યાર.
તમે
હું તમે યાર
એ ડમરુભા ભમરો નહીં, ડમરુભા ભમરો નહીં,
તમે મને હા હા
મેલ હશે યાર.
આ તો મેલ છે થોડો.
ના છે તાઈ
તમે પણ અરે તારે એ ભાઈ ભાઈ હા
તાન સમજે ને મારો તાન કોઈ તા બોલતા નહીં એટલે નહીં ડમરુભા.
કઈ નહીં નાતો નહીં યાર.
તાન
કોણ? અરે
અરે
તમારું જોવાનું ત્રણ દાડા એક ચાર દા નહીં એક દસ દા નહીં તમારું
મુકા હતા તારે
આ તો જો યાર અમદાવાદ તો લાવ્યો છું તો બી પાસે.
જોવાનું તાન વળી આઈ
હા અરે ધોબી પર તો પણ મારું કઈ ત્રણ દાડ નાખે તમારે થોડું કોઈ ફોન નહીં લેવું પાછા.
તાન ઉપર હા પર ઉડે નડવાના કમાનું તાન વળી આઈ ને
અરે
હા
અરે એની વાત મેલો યાર, યાર કોના એની વાત કરો કે યાર?
અહીંયા તારે તમે વચમાં હતા હતા કે
હું આવજો હેડ ઉપર ડોને આ નમન તાન તાન ચેક તા તારી
કોણ વચમાં હેતું તું?
તમે એક આના ભમરા ઉડ્યા હતા.
ઠોકી નાખ્યા ને જો બાબુ પોલીસ કેસ કરશે ઉપર
અરે રોડ પર સાધન તો હશે વચમાં હેતું કઈ તો હશે.
યો વચમાં તો ઈચ્છે ના ચાલ્યા.
આ લોલાઈસ કે પાય એટલું જ કે પાસ યાર, પણ જોર આવ્યું છું કયો.
અરે
લો લાઈન તમે મેથી મારવા પણ યાર તમે વટે કઈ ઓખે મોટી મોટી ઓખે દેખાતું નહીં કે પેલા બે જણા હમા આવું સાઈડમાં રહ્યા આપડે
અરે
આ મારે તારે આ મારે
મારે ભમરામ તો નથી તાન વળી
હું તો યાર આગે જોઈ રહ્યો તો મારે પૂછે વાર્તા હતા મારા પાછા પૂછ
અરે પૂછો કે અમે કઈ ભમરો પાછળ આવે છે.
તાન તમારે જોઈને હેડ ઉપર સાઈડમાં
તે પાછો તો આગે મોત ના દેખાય, ભમરો દેખાય, મોત ના દેખાય.
અરે પણ આ પૂંછી લાવ હોય.
એટલે હું લાવ્યો યાર, મને મારી ના નાખો તમે.
તારે બે ભમરામાં તો કહી દે કાના ઉપર નહીં કોઈ
અરે મન માનો કે મન ભમરા મારી નાખું છું.
હા તમે હેતા તો યાર કોઈ આવા મળતા ના હો મારી યાર.
અરે તમે ના મળતા.
તમે ના મળતા તાર હવાર મળે તો રહ્યા.
આજે હું તું કઈ હું નતો કરો છો યાર.
અમે ચાલે આ અરે વચ મેં હવે સોમલા, અને આપણું નામ બદનામ કરું છું.
એ હું ક્યાં કે છે? શું ક્યાંનું તાન બદનામ કરું.
શું કહેવાનું? શું કહી રહ્યા?
હવે અરે આઈ જા કે ત્રણસો માં મધ આલું, આ ત્રણસો મધ આવતો ત્રણસો તો કોઈ તાનું વળી આઈ.
હા, તારે
અલ્યા મધ લાલ તો તેલ લેવા જ્યું યાર, લાલ તો
તમે તેલ લેવા છે તાન નહીં જવું બા.
તારે
ફોટો આગળ પીલાય હું મને
હેડો આપણે
તારે
મત તું નહીં
તાન હોય બોલતા નહીં એટલે કોઈ નહીં કોઈ તાન
ના ના બોલતા નહીં, વચમાં હેડી છું પાછા.
મારે તે જવા તું બેસી નાખા કરે
તાન દઉબા મને જબરજસ્ત પર હવે ઈવન તો આગમાં કાપામાં વાગી, કપારમાં
હે,
એ તો વધારે વાગ્યો તો ખબર પડવા.
ઓહો ઓહો, ના, મન તો મન તો કોઈ ના વાગે, મને તો લોહી વાગવા નહીં જાય.
કપારમાં વાગ્યું. તમે વાગ્યું તું તમે તો રાજ્ય વાળા નહીં પણ ઓનસે દઉં ભાઈ એ એ એ ઓંકી પડ્યા ને ને ત્યાં કપાળમાં વાગ્યું, એ ગાલ ઉપર વાગ્યું, એ દૂર દૂર હતા.
સોમલા, આ બોલતા જો ભેટું બાર. હા હા હા, અરે મારે હું જબરો ઇસ્કોનો સોમલા. હે, મારા એ ભલ્યા મજની રી હતી ઈવાનો પર.
અરે ઉપર જબ્બર ના પડી ને કોમ કરી આપણે ભમરો ની નીકળી છે બધી નહીં.
ઓ એ મમ્મી ઇસ્કોનો મફત મધ ખાવું છું એ કમ ઈવાનો ઓવા તારે મધ ખાવું છે.
ત્રણસો રૂપિયા ત્રણસો માં કોઈ આવે, ત્રણસો માં આ મત કોઈ તાનું
આજે મારે ચા તોડી નાખ્યો યાર. અને કાચંડો આમાં રિહા છે, ચાલ હે એમ કે છે પાછો હું લઈને આવે. અમે એને વાત વાત કરું તો વાત કરું એવું હું કે એક્સિડન્ટ મારે એમ કહેવાય. અમે પાછો પૂછે કે હું ઇસ્કોનું તો હું કહું જીસી પર કહું બલૂન કહું, એટલું તાકાત પડી શક્યો તો બલૂન કરતા જોતા ઇસ્કો મારા દિવસ ખતરનાક ઇસ્કો મારા છો. ભમરા તો કઈ આવો તો સારું હતું. ભમરા ભમરા કે મારે નાખાશે.
દઉં પણ જબ્બર થાય ભૂઈ પર હોય યાર.
અરે હું જબ્બર સોમલા, ભાઈ સોમલા, હા મારું કેવું છે, આ પે ડોલ ને બોલ બધું રહી ગયું છે.
અરે ભારો કે દઉં ભારો હું તો એ સાફ કર દો બધું, માથી માથી સાફ કરો કે હા કેવું કહો છો? એ તો મારો ભાઈ ના થાય હું યાર. ઉભા હમણાં પાછા આવવા પડ્યું તો મને હાથે નહીં આવડે. તાનું વળી ચમ ફણી જશું?
અરે આમ ફરી તો જવું પડે ને, આમ ફરીને આપણે લેવું પડશે. અને મારું કહું છે, મત તો ગમે તે છે ખોરવું પડશે આપણે.
હવે હવે વાત તો સાચી, મારો હજી આ પીવા જોવા નહીં કોઈ
હા, તારે પીવા છે, મારે એવું છે, મારે સાસ લાવવાની ઉપર પૈસા નહીં હોતા કે.
તો બહુ કશું તમે મત તો પાડવું પડશે.
હા,
પણ મત નહીં પાડું, બીજું કોઈ આયોજન નહીં કરવું યાર. કાં તો દોરા ખબર હાલ તો ભાઈ જાય ફોટો મોટો
અરે દોડા બાદ બરાબર, એ તો પેલા વચમાં આવ્યા કે ના કાપડ કરી લે છે, ભૂલ પડી જાય છે.
એટલે પણ લેવા જવું પડે તાજું બધું નહીં બધું.
હા, દાઢીનું ડોલ લેવું પડશે
એ આમ ફરીને જઈએ આપે તો
ઓમ ફરીને.
આમ ફરી આખું આખું બાજુ ફરીને જઈએ પણ તારું દાંતું બાજુ ના યાર.
હા હા, અને પેલો કાચંડો દોડ્યો છે કે ભાઈ?
એ કાચનો તો કોઈ છે, કાચનો તો દેખવાનો જ નહીં તાન.
હા
હેલો બા જશું ચેપા થઈને જશું કે આમ ફરીને જવું કે આમ ફરીને
ના ઓ જીએ હે ને, ગમે બચ્ચા આપણે લઈ આવવું તો પડે એ તો.
આમ થઈને જઈએ નહીં?
એ ઓમ ઓમ જીએ.
હા તો હેડો તો તો આજે ધડો ખા ચોકા ચક પાસ ભમરા આવે તો ડોહન પડશે તો દેમ ના નહીં આગળ.
હે ના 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 ના, એક સત રાખવાની એવું હોય ને તો પછી વચન નીકળી ગયા આપણે.
હમ તો જો ફોન એ પાછું પાછું લાવવા થઈ જાય.
ઓવા ના ના, રાગડી કે ચાલ. હા, રાગ રાગ હે ભમરા પર ના પણ ઓઠો છે હે હો, એટલે ભમરો આપણે.
એ બા હમણાં તો ધવડું દેખાય છે આપણે તો.
હા હા, ના ના,
ઓહો પણ બા મારો એ કરામાં જ ખોલ કરામાં ભમરો બેહ્યો.
હા ના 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 એવું નહીં સોમલા.
ઓવા કરામાં ભમરો બેહ્યો. તાનું હા
હા હવામાં શેકાઈને મારા ગોબરા ચાતા હતા.
કોણ રસ્તા કરો છો આ હારમાં?
હવામાં જે એવું મળે છે ને ના એ તો આવવાનું કે મારા શકલ ગોબરા ચાચી એવા.
હમ હે ડમરુભા આલેલો આઈ રહ્યું આઈ રહ્યું.
હા કયો એ લેવો કહું તારા.
એ તમે ભમરા આવું તો તમે લાવ તો જાય ભમરા ભમરા બધું ઉડીને જાય.
હા પણ આવડું મોટું તો રકમ પણ જમણું હારવો ચાલે.
છોકરા ભમરા ભમરા છોકરું બધું કંટાળો ભમ તો હા આનું પેલા ખેમજે તઈ લાફા ચાટું કે દીધું એવું કરવા કે છે તારું.
ઓમ તો ઓમ તો અરે ખેંચો બાજે હોપાન ભમરા ઓહન પણ તો તું પાછું બોલ તો મને ના ઈચ્છા
એટલે ઓડો પર કમના જો તાલ થઈ
ઓવા મારે આ તો પણ ચાલે જબરું બાજે તો આ ભમરે તો મારે
ડોપા વાત કરી દો કયો ખોટું ના લાગે તો કયો ખોટું જ નહીં લાગે ને એ તે ભૂઈ પડ્યા ને મને જબ્બર આવું આવ્યું તું યાર જબ્બર આવું આવ્યું તું
ના હું કરવા ના ઓવા હા હા તમે તો હો કારણ કે આ તો એમ નહીં કારણ કે ડેડકાન પડવાનું તો હશે ને આજે શું આવે છે.
પણ ડબ્બા તો ના આવ્યો ખબર હમ ડબ્બા તમને ના આવ્યો ખબર હું હે ને ડબ્બા ખોટું રાખશે ડબ્બા અમાર જવું હથમાં
હા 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 ઓય તું બોલ એ હું છે હોય બેસી તો ફાવે લ્યા બ
હથો તે પણ હથમાં પડો હું નહીં હમ હથમાં પડો તો નહીં.
હા અરે તોય પણ તોય પણ આપણે બેસી ગયા ભમરા પણ ભાડું ના હોય છો બધા.
પછી જો મારા દિવસ અત્યારે જ મળ્યું. આ બાજુ જઈને શું કરું પણ? લે પેલા ખેમજી જોડે જવા દે, પૈસા લઈ આવું. હાય, અત્યારે જ યુવાનું ઉડાડવાનું મળ્યું. ગોમના ભાવના કોઈને કોમે કરવા દેતા નહીં. હાય, ખેમજી જોડે પૈસા લઈશું તો આના લેવા જવું પડશે. જય ને.
હવે તો જે નોમે કરે પાછું આવું ડમરું કે જમરું કોઈ સમજત પતિ નહીં. હા, જે જમણા જેટલું વાગ્યું છે મને તો. એટલે લે આ છે દેખાતો, લે આ છે જતો લે. એક ઘડી છે એટલે ઉભો રહેતો નહીં, ઘડી એક ઘડી વાર ઉભો રહેતો નહીં. બોલો, હા તો કીધું કે તું હું આવું છું લે એમ કહીને તું જોશું. એટલે અમારા ખરા બનાવતા તો નાખ્યા નહીં મોય, ખાલી પાડીઓ નાખી એને પૈસા લેવા નહીં નાખી જગ્યા. આ આનું ગત્યો ઓછો નહીં, ટકીને કોમ કરતો નહીં. આ ખરંચા ગાલવા તો પાણી શું થાય ને માથામાં આ પાણી શેરા તો આવતું નહીં. કહું છું કે ખરંચા ગાલે તારું મારે પાણી હરખું પડા હ. આવી ચોખ્ખો તો કરીને જો શું હું બોલો, મને જે મગજ ઓછું કામ આલા હું સહી જ ખબર પડે. હમણાં મને તો જે દાઢી બોલાવાય જ નહીં. બોલો, એવો કંટાળો આવે છે આના પર તું પણ ના મળે ઓળખો મને પાછું એક તો પાછું કોઈ મળતું નહીં એટલે ચૈલ હું એટલા ખાલી ના પાડું તને તો બોલાવાય ના. આમ તો બોલાવા તો જઈને જ જવું પડે. રાજકરે હાથમાં એ જ આવે છે, મારું કામ એ જ કરે છે. અને તો ત્યાં પાણી જો જાય હું તો હું કહું છું કે માથામાં જશે પાણી, કહું છું તો ખરું કે ખરંચા ગાલવાના હતા લે. એ દે સારું કરજો. આ બાદે ઘેરતા હે અને પૈસા લેવા બાદે પૈસા લેવા તો પહેલા જ કહું છું ખરંચા ગાલ લે પછી પૈસા લેવાય. હા, અને હું તો તને કહું છું કે કોઈ મળે ને એવો ઉપર તો કઈ મળતું જ ના ભૂલમાં. આ ચોખ્ખો મન વાત.
ઓ તારી ખેમજી તો શું નહીં, ખેમજી તો દે મારા બેટા. લે ઘેર જઈને શું કરું તાન? લે બેહવા દે તારે, પૈસા લીધા વગર તો મેળ જ નહીં આવે એવું. આ ચો જ્યાં પણ તો દેખાતા નહીં. પેલો એ તો ત્રાસ કર્યો યાર, એવા ભમરા ઉડ્યા હો ને. ખેમજી હોય તો તાલ આવે તાજે તો.
આ અંગૂઠો આલવા કહેતો તો ખરો ગાડીમાં, તે કીધું અંગૂઠો લેવા આલવા બધા લેવાનો ના તો રહ્યો. ના, જે ત્રીસ રૂપિયાનું હોય એટલે સાઠ રૂપિયાનું ખોટી કઈ નહીં લેવા જ જોશે મારો દિવસ. એક વખત જવા દીધો શું હતું હતું સારું કરજો દિયોર, આપણી વસ્તી તો સારું કરજો. ના વનુ વનુ તો જે માથા બાલ જતા હશે પણ એમ નહીં કરતા હું થોડું સુધરું, મજૂરી કરું.
બાબા
બોલે નહીં, બોલાવવાનું
તમે બોલ્યા કાન તારી નહીં ખબર પડશે. ક્યાં કચ્ચું જોજો થજો હમણાં દુખોઈ જોજો.
રાગે રાગે અધર જોઈને થાય અમે રાગે રાગે રાગે
એ મેં બી હેંડો કહો માથા માથામાં દુખા પર લે તમે માથા બાલ્યા નહીં પાછા
ઓલે મારી તો ભણકારા પાછું
જેમ પર તો ભાઈ એમનો કોઈ ગુરુ નહીં કોઈ તો નાખજો. ઓહો માથા મૂકી દો ની. એવું બા હમણાં બે હમણાં જોયા આમ એ છે બે જોયા આપણે હાલ તો આને તો અમને ઈ કનો ને
હે કેટલા દે ઓહો હા તો હું તો આપણે પરસું જોવે ને એ મારા જો આપણે શાલ ના મેળવ્યું હા તુમલા હા આપણે શાલ હું આપણે તો રન ફોડીએ પછી.
આપણો શાલ મિલ લેવા હે.
હા તો મારા જો
પેલું ઓલું પેલું ઓલું એ પેલું ઓલું કે વાહનો મમ્મી આમ કે બોકો બોકો હલકે બાવા દેવાનો.
અલે જેમ બંદૂક પર ગોળી છૂટે ને છૂટે છે મારા ગયો છે કે ઓવે જો તો ઓવે જોવાળવા તો પાછ પાછા પર
પેલું પેલું એ ઓલું ના હોય ને તો હરાકતું તો હોય ને તો એ હા હા બધો ને બધો બોકો બોકો હલકે બાળું.
ઓવે એ અલ્યા
એટલે હું એક દાયનો શું નાખ્યું તું દાયું શું કોણ નાખ્યું તો આપણે તું યાર શું નાખ્યું તું કહેજો મને તો ખબર નહીં.
હે હે તારી તો કાસલામાં ચોક પડી છે તું
એ આમ એ આમ લગભગ એ એ ડોબો બે હેને હેડો ખને પણ ઉભા ઉભા દે હતી
ઓવે હંતે એડવાન્સ
ના તે નહીં આવડે અમને.
ચાલ રાગે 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 રાગે.
જો તમે આગળ થો તમે આગળ થો જો તમે આગળ થો
અરે હું હું પણ મને પાછો પણ મને ના કહો કે
તાન ખબર પછી જોતા નહીં પેલું ભમરા ભમરા
રાગે રાગે. અરે એમાં પોતું નહીં ચાલ્યું.
ત્યાં તો મધ હોય તો પાર ભાવ ના પડે.
અરે આ તું આપણે ગાડલું ખોય ને
અલે તું આવું કરશે રે ઘેર?
એટલે કેમજી શું જરા તમે?
અરે હું કે જતા યાર, તું ઘેર આવું કરશે?
અરે પેલા બે જણા એ મધ ઉડાડી છે એટલે દોડતો દોડતો નાઠો છું હું.
હું લાખો છું?
તાને નાવું જ પડે તાને.
ચમ?
મધ ખાઈ જવા.
અલે બધા તો અધૂરું હતું કોમ છે મેલીને આવ્યો છું યાર.
એ તો હું કાલે કરી દે, પછી તો જવાય એવું જ નહીં.
ચમ?
એ તો ભમરા ઉડાય હું.
અરે ચા લઈને જોતો તો ચા તો દોડીને ખાવા યાર હોય તું.
તો હું તો હું કરું તાને ડબલું વાર પેલો નહીં સોમલો એ બેને મધ ઉડાડ્યું તું.
ઈમાં દોડા થઈ યાર.
તારે એમાં ના આયા હું તો.
ઈ તો હું કહ્યું છે તું તો મારું મન જોડે છે યાર.
આ એ બધી વાત જવા દો, પૈસા આલો, મારે તો પેલું લેવા જવું છે.
અરે મારી વાત તો હંભળ યાર, પૈસા તો શું લાવી જવાનો છું યાર.
પણ પેલું બંધ થઈ જશે પછી.
શું વાંધી છે
અલ્યા જે મળે છે એ રહ્યું યાર, બપોરનો ટાઈમ નતો તે અડધું પતાવી દીધું, હવે અડધું હોજે જઈને પતાવી દે.
પતે તું દાયા, પણ મારી વાત તો થોડી ખબર. હા ચા લઈને જોતો ને ભમરા ઉડ્યા છે એમ કે છે તું?
ઓવા.
એ ભમરાની વાતો જ કરતા હતા. ભમરા ઉડ્યા, ભમરા કે હું તો દોડતા આવતા હતા.
અરે હું તો વચમાં થઈને ના આવ્યો, પણ તમે અહીં આવ્યા હતા.
એટલે તારા ચા લઈને ના આવું યાર.
ઓ તારી કી
એટલે આ ચા લઈને આવ્યો ને તે ડમરૂ ભમરા ભમરા કરીને દોડી દોડેલા બરોબર. હું એ ઉતા ઉતા જ આવતો હતો યાર. અને મને ફોન આવશે ને તો જોતો લુલ્લર કે લુલ્લર એટલું ચાકવાનું છે મને તો બોલ.
હું વાત કરો છો?
અને આ કાન બાબુ ચાપ તોડી દીધું મારતો યાર. હું વાગ્યું તો નહીં પણ લુગોઈ તો પથારી ફરી જતી યાર મેં માટીમાં.
વાગી તો નહીં જોય, માટી પડ્યા તઈ.
તાન ખતરનાક
પણ એ બેના એ બપોરનું બપોરનો ટાઈમ જ મળે છે, બોલો શું કરવાનું કયો?
મનુરા.
હા
આમાં આવી વાત રહેવા દે. આમ તને પૈસા હું આલે પછી આને કે
હા ચા ને
પતા તાને.
પણ પછી પેલો વેચવાનું બંધ કરી દેશે, મને નહીં મળે ભાઈ શું કરે?
અરે હું નહીં ના બોલાવ્યો તો તો વેચવાનું શું કહો કે હું ના બોલાવ્યો હોય તો
પણ હું તમારું કામ કરવાનું છો ના પાડું કયો?
એટલે હું ના બોલાવ્યો તો હું લઈ આવો કે.
અરે યાર એ નહીં તો બીજા ચોક દારી જોવા જોત તો ખરા ને હું દારી.
પણ અહીંયા હું ના હું ના કરો તું.
પણ આ તો આ બે જણે મધ ઉતાર્યું, હું કરું તાન? તમારું કોમ પતાઈને આવો નતું કીધું હું
અરે મસ્ત તો ઉડાડે તો યાર તો સાઈડમાં થઈને જતા રહો હતી યાર.
હું સાઈડમાં થઈને ભમરા ગુણ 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 કરતા કરતા આવતા હું વચમાં થઈને આવ્યો છું તે.
એ ભમ એ ભમરા તો વાનો હાન થાય, તને તો હાન થાય યાર.
અરે ના ભાઈ ના, ભમરા હગા ના થાય કોઈના.
તું યાર અગાઉ અગાઉ નાથો છે યાર, યોના મોરી મને લાગે છે.
ના ભાઈ ના ના ના, એવું ના હોય. તમે વેમ કરો છો હજુ હો મારી મજૂરી ઉપર.
અને મજૂર પર એમ તો નહીં કરતો, પણ હું કહું છું ને એ સાચું કહું છું કે ભમરા હતા ને એને જેને વર્ગ્યા હોય એ વર્ગી યાર.
એવું ના હોય, વાત કરો એવું કઈ વળગતા હશે, વાત કરો હો તે.
તો ઘેર એવું જરૂરી છે
ઘેર એટલે નાહી આવું તો પડે તાન કઈ ના તો હમણાં હું જઈ જઈએ, વાત કરો તાવ ના બાવ આવી જાય તો શું કરવાનું?
બરોબર. તમે પૈસા છે ને પૈસા તો હોતું તું કોમ પતાય અને પૈસા લઈ જા.
કેમજી તમે ખરેખર ખરાબ છો, કોઈનું તો વિચારતા જ નહીં તમે.
અને
તમે તો તમારે પોતાનું જ કરવા મોડ્યા તો.
એટલે પણ તું નહીં આવે છે નહીં તું તારું વિચારતો યાર.
મારું વિચાર પણ તમને કોમ કરવા ના પાડી તું.
પણ કોમ કર નહીં, પણ હું કહું છું ચોખ્ખું કહું છું.
સારું હવે આજનો ટાઈમ તમે પતાઈ આવું છો, હવે કોમ મને બોલાવતા નહીં દાડી.
અને હા તો આવીને પછી પૈસા લઈ જજે આવીને.
સારું વાત દાડી બાડી બોલાવતા નહીં તાન.
હો પૈસા આવીને લઈ જજે તું.
ઓના તો કોમે ના કરાય, ખરા ટાઈમમાં આવીને વેરો કાઢ્યો, હવે મારે શું કરવાનું? હવે ઉસીના પાસીના કરીને લાવવા પડશે. આ તારી.
આ લે જા લે.
ડમરુભા એ ડોલ લે.
હા રોજ તો ચોક આગળ બાગળ પડી છે, નસું છે, જાજુ લઈ લેજે.
તે તો પગને ભાગી નાખ્યું, આ ભાગી તમે ભાગી નાખ્યું બધું.
આ જોજો બધું. બોલે બોલે નહીં, બોલે નહીં.
ડોલ બા હમણાં બધું હો તો રાખજો.
હા, ઓવે, હું પાછા લંબર વારે નહીં.
દોડો દોડો દોડો, આયા હમણાં આયા.
સોમલા, હું અલ્યા ચાલે તો મારી માને હોભળ જેટલી હોભળે છે તારે એમ છે.
એ ડોલ બા, ચલા મૂકી દો કે ચલા મૂકી દો તારે. હમણાં હમણાં આવશે તો અમને ભાઈ ની રાત દો, અમે ચલા પીવા ની રાત દો.
તું તો બાબાને ચાલામાં મને તો પીવા જતો નહીં.
આ ડોલ ને બોલ,
એક તો લે આ પૂન તમે લેતા લે
આ ડોલ ને બોલ. હે હું તો બાપા ડોલ છે આખા તો બે ડોલ હું તમ જો
તાને લે ચાલમ પૂન તમે.
તાન
તું એક તો ચાલામાં વહાં થઈ છે, મારા ચાલામાં વપરાશો
પીવો કે તે તાન
તું કહીશું મેલો મેલો.
ચાલશે પીવો.
અરે હું ચાલશે?